સરકાર દ્વારા સમયાંતરે માણસોની વસ્તી ગણતરી તો હાથ ધરાતી હોય છે, પરંતુ સુરખાબ નગરી તરીકે જાણીતા પોરબંદર જિલ્લામાં હાલમાં કેટલા પક્ષીઓ વસવાટ કરે છે અને કેટલા પક્ષીઓ દર વર્ષે મહેમાન બને છે તેની અંદાજિત માહિતી મેળવી શકાય તે માટે પોરબંદરમાં સમગ્ર દેશમાંથી એંશી કરતાં વધુ પક્ષીવિદો દ્વારા બે દિવસીય પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવી છે.
પોરબંદર આજ દિન સુધી સુદામા નગરી અને મહાત્મા ગાંધીજીના જન્મસ્થાન તરીકે તો ખ્યાતનામ હતું જ તે, પરંતુ સમગ્ર ભારતમાં સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર ધરાવતા gujarat રાજ્યની અંદર પોરબંદર જિલ્લાનું આગવું સ્થાન છે. પોરબંદર અંદર દરિયો પણ છે, પોરબંદર અંદર બરડો પણ છે, એટલે કે વનો છે, ગ્રાસલેન્ડ છે, ઘેડ ભૂમિ છે અને બહુ જ સુંદર જલપ્લાવિત વિસ્તારો આવે છે, જેને કારણે થઈને પક્ષીઓની અનન્ય એવી વિવિધતા આ જિલ્લામાં જોવા મળે છે. આપણે છેલ્લા ત્રણ વર્ષથી ગણતરી કરતા હતા, આ ચોથું વર્ષ આપણે ગણતરી શરૂ કરી રહ્યા છીએ અને પોરબંદરના અગત્યના જલપ્લાવિત વિસ્તારો એટલે કે ગોસાબરા મોકરસાગર અથવા તો કરલી વેટલેન્ડ કહીએ છીએ જેને, અભીપુર ડેમ, બરડાસાગર ડેમ, કુછડી જુવાર, મેઢા ક્રીક, આ તમામ વિસ્તારોની અંદર આપણે જે જલપ્લાવિત વિસ્તારના પક્ષીઓ છે એની વસ્તીનો અંદાજ મેળવીએ છીએ. આ વર્ષે અનન્ય કહી શકીએ એ રીતે ભૂતકાળ કરતાં આ વખતે સૌથી વધુ સંખ્યાની અંદર પક્ષી નિરીક્ષકો સમગ્ર દેશભરમાંથી આવેલા છે. અઢાર પક્ષી નિરીક્ષકો gujarat બહારથી આવેલા છે. દૂર દૂર બેંગ્લોર, ગોવા, પૂના, મુંબઈ, આવા બધા સ્થળોથી આપણી પાસે પક્ષી નિરીક્ષક મિત્રો, અનુભવી પક્ષી નિરીક્ષક મિત્રો આવેલા છે. સાથે સાથે આ વર્ષે એક નવું પાસું આપણે ઉમેરેલું છે. આપણે યુવા પેઢીને ઉત્તેજન આપવા હેતુથી દસ વિદ્યાર્થીઓ જે છે એને આપણે ફ્રી ઓફ કોસ્ટ આપણે આ કાર્યક્રમમાં સમાવેશ કરીએ છીએ. પોરબંદરના સ્થાનિક અઢાર પક્ષી નિરીક્ષકો આ કાર્યમાં સ્વયંસેવક તરીકે કામ કરી રહ્યા છે અને એ આ પક્ષી નિરીક્ષકોની સાથે જશે. આ પક્ષી નિરીક્ષકોમાં પણ કેટલાક અનુભવી પક્ષી નિરીક્ષકો છે. આપણે અહીંયા આગળ પોરબંદરની અંદર રોજગારીના તક હેતુથી ગાઈડના ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યા, એ પૈકીના ગાઈડ પણ આમાં સામેલ છે. મારી જાણ મુજબ gujarat સરકાર દ્વારા લગભગ બસો કરોડ આસપાસની રકમથી ગોસાબારા બોકરસાગર વેટલેન્ડના પ્રવાસન સ્થળ તરીકે વિકાસનો કાર્યક્રમ હાથ ધરાઈ ચૂકેલો છે. દ્વારકાથી સોમનાથ જતા હાઈવે ઉપર જ તે રસ્તામાં આવેલું આ જલપ્લાવિત વિસ્તાર ખૂબ જ અગત્યની પક્ષી સૃષ્ટિ ધરાવે છે. પેન એટલે કે પેલિકન, ફ્લેમિંગો, વિવિધ પ્રકારની બતકો, ટર્ન્સ, ગલ્સ, કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓ, આવી અનન્ય વિવિધતાઓ આ વિસ્તારની અંદર જોવા મળે છે. તાજેતરમાં આ વર્ષે તો એક સાથે ત્રણ ત્રણ માસ્ક બુબી જોવા મળ્યા છે, જે જોવા માટે થઈને ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી પક્ષી નિરીક્ષકો અહીંયા આવી રહ્યા છે. આમ.
પોરબંદર માત્ર ગુજરાત નહીં, માત્ર ભારત નહીં, પણ ટૂંક સમયમાં તે વૈશ્વિક સ્તરે એક પક્ષી તીર્થ તરીકે ખ્યાતનામ થશે.
તો આ આપણે જે એક્સરસાઇઝ છે બે હજાર પંદરથી ચાલુ કરી છે. સળંગ દર વર્ષે આપણે શિયાળામાં જાન્યુઆરીમાં અથવા તો ફેબ્રુઆરીમાં પક્ષી ગણતરી કરીએ છીએ અને સત્તરથી ઓગણીસ જેટલા વેટલેન્ડ્સને કવર કરીએ છીએ. આ શું કામ કામ કરીએ છીએ? કેમ કે આપણા વેટલેન્ડ્સ છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઘણું મહત્ત્વ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એને રિકોગ્નાઇઝેશન મળે એના કેટલાક માપદંડ હોય છે. જેમ કે જો કોઈ જગ્યાએ કોઈ વેટલેન્ડમાં વીસ હજાર પક્ષીઓની ગણતરી થાય તો એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ મહત્ત્વનું ગણાય છે. એ સાબિત કરવા માટે ત્યાં પક્ષી ગણતરી કરવી જરૂરી છે અને એટલે આપણે એક્સરસાઇઝ કરીએ છીએ. અગિયાર વર્ષથી કન્ટિન્યુઅસ આપણે એક્સરસાઇઝ કરી છે અને આશા છે કે નજીકના સમયમાં જ આપણા વેટલેન્ડ્સ જે છે, ખાસ કરીને મોકરસાગર વેટલેન્ડ, એને રામસર કક્ષાનો દરજ્જો મળશે. એકવાર કોઈ પણ વેટલેન્ડ રામસર કક્ષાએ રિકોગ્નાઇઝ થઈ જાય તો એને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મળે છે. સાથે સાથે એ જગ્યાને જોવા માટે દેશ વિદેશમાંથી લોકો આવે છે. એ લોકો આવે તો ત્યારે એમને ગાઈડ કરવા માટે જે આપણા સ્થાનિક યંગસ્ટર્સ છે એને રોજીરોટી મળે છે.
मैं अ, बहुत साल से बर्डिंग कर रही हूँ, यानी मेरे कॉलेज के डेज से मैं बर्डिंग कर रही हूँ। I am very passionate about bird and conservation of nature. So मैंने अभी अ, थोड़ा अ, काम कम करके बर्डिंग ज़्यादा करने का तय किया है और तब से लास्ट ईयर से सितंबर में यहाँ कच्छ में आई थी पैसेज माइग्रेंट सर्वे के लिए, बर्ड काउंट के लिए। और अभी ये पोरबंदर का जब आया वेटलैंड्स का, तो तुरंत ही मैंने उसका एप्लीकेशन भर दिया और सोचा कि मेरे को ये करना ही है, because I am very because wetland is very important as far as bird migration is concerned, and uh, other habitats are also important, but for me I felt like I should visit Porbandar and see what are the different species which I can find, which are not there in my you know lifetime. uh, जो मैंने देखे उससे कोई अलग मुझे स्पीसीज देखने को मिले, उसका उस अनुभव करने के लिए मैं यहाँ पे आई हूँ।
મને હમણાં ખબર પડેલી કે પોરબંદરમાં બી બર્ડ સેન્સસ શું કહેવાય કે આયોજિત કરવામાં આવેલું છે બીસીએસજી દ્વારા, તો ખૂબ જ મજા આવી અને મને ખબર નથી કે મારા નેટિવ પ્લેસમાં મતલબ આટલી બધી સ્પીશીઝ જોવા મળે છે, આટલા બધા વેટલેન્ડ્સ છે કે જ્યાં ડિફરન્ટ ડિફરન્ટ માઇગ્રેટરી બર્ડ્સ આવે છે કે જે બીજા ગુજરાતના અમુક શું કહેવાય કે ભાગમાં જોવા મળતા નથી. તો બહુ સારો એક્સપિરિયન્સ હતો અને બીસીએસજી દ્વારા જે બર્ડ સેન્સસ આયોજિત કરવામાં આવેલું છે તેનાથી શું કહેવાય કે જે યંગ બર્ડર હોય છે કે બર્ડ કાઉન્ટર હોય છે, એમના માટે આ એક બહુ ઇન્સ્પાયરિંગ અને એમને મોટિવેશન મળે આગળ વધવાનો.